સુરતમાં ભારે વાહનના ચાલકો બેફામ રીતે વાહનો હંકારી શહેરીજનોના જીવ સાથે રમત રમતા હોય તેમ લાગે છે. તે ડિંડોલી વિસ્તારમાં બેફામ ડમ્પર ચાલકે મોપેડ સવાર વૃદ્ધ અને એક રિક્ષાને અડફેટે લેતા વૃદ્ધનું મોત નીપજવા પામ્યું હતું. તો બનાવ લઈને સ્થળે લોકટોળું ભેગું થવા પામ્યું છે. સુરતમાં વારંવાર અકસ્માતની ઘટનાઓ બની રહી છે અને તેમાં પણ બેફામ દોડતા ભારે વાહનના ચાલકો આમ જનતાના જીવ સાથે રમત રમતા હોય તેમ લાગે છે. 2 દિવસ અગાઉ જ બીઆરટીએસના બસ ચાલકે એકનો જીવ લીધો હતો, ત્યારે અનેકને હોસ્પિટલે પહોંચાડ્યા હતા. ત્યારે ડિંડોલી વિસ્તારમાં બેફામ માતેલા સાંડની જેમ દોડતા ડમ્પરના ચાલકે એકનો ભોગ લીધો છે. વાત એમ છે કે ડિંડોલી વિસ્તારમાં આવેલા ડીમાર્ટ પાસેથી મોપેડ લઈ પસાર થઈ રહેલા 72 વર્ષીય અંબાલાલ અને તે ત્યાંથી જ પસાર થઈ રહેલી એક રિક્ષાને ડમ્પર ચાલકે અડફેટે લીધા હતા, જેમાં 72 વર્ષીય મોપેડ ચાલક અંબાલાલનું સ્થળે જ મોત નીપજવા પામ્યું હતું. જ્યારે અકસ્માતમાં ઘવાયેલા રિક્ષા ચાલકને ઇજાઓ પહોંચતા તાત્કાલિક સારવાર માટે 108માં હોસ્પિટલે ખસેડવામાં આવ્યા હતા. આ બનાવ લઈને લોકટોળું ભેગું થયું હતું. તો ઘટનાની જાણ થતાં જ પોલીસ કાફલો પણ સ્થળે દોડી જવા પામ્યો હતો અને ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.